જ્યારે આપણે કાયદો અને વ્યવસ્થાના આ શબ્દોનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે આપણને એક એવો વિચાર પણ આવે છે કે પોલીસ તંત્ર છે, ખાખી છે, એટલે કાયદો વ્યવસ્થા ચોક્કસથી જળવાઈ રહેશે. આપણે પોલીસ તંત્ર તેમજ ખાખીના નીચે ચોક્કસથી સલામત રહીશું, સેફ રહીશું. પરંતુ જ્યારે કોઈ પોલીસ અધિકારીના જ દીકરાની સરા જાહેર હત્યા કરવામાં આવે તો એ પરિસ્થિતિમાં સામાન્ય નાગરિકોની હાલત કેવી થાય એ ખૂબ મોટો પ્રશ્ન ઉઠતો હોય છે. જેમાં તાજેતરમાં જ ભાવનગરમાં એક એવી ઘટના ઘટી લઈને સમગ્ર શહેરમાં ચકચાર મચી ગયો છે. તો તેની હત્યા કેમ કરવામાં આવી તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આજે ભાવનગરમાંથી ચકચાર મચાવનારી એક ઘટના સામે આવી છે જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગઈ છે, કારણ કે એ ઘટના જે ઘટી છે તેને લઈને કાયદો અને વ્યવસ્થા ઉપર સૌથી મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે. જે ગુનાઓનું પ્રમાણ વધ્યું છે તેના ઉપર સૌથી મોટા પ્રશ્નો ઉઠી રહ્યા છે. લોકો બેફામ બની ચૂક્યા છે, અસામાજિક તત્વો બેફામ બની ચૂક્યા છે. જેમાં તાજેતરમાં જ ભાવનગરબેનના પુત્ર જે કેવલ નામનો જે પુત્ર છે તેની સરા જાહેર રસ્તા ઉપર હત્યા કરવામાં આવી છે. હવે આ ઘટના સાંભળીને તમને થતું એ રેખાબેન છે તેમના જ પુત્રની સરા જાહેર રસ્તા ઉપર દિન દહાડે હત્યા કરવામાં આવતી હોય તો એ પછી સામાન્ય પ્રજા કેવી રીતે સલામત રહેશે અને એ અસામાજિક તત્વો કેટલા હદ સુધી બેફામ થઈ ચૂક્યા હોય, કાયદો અને વ્યવસ્થા જે તેમને ખરેખર એક વિચારસરણી જે એમને હોવી જોઈએ કે ભાઈ જો અમે કોઈ ગુનો કરીશું તો કાયદો અને વ્યવસ્થાને કારણે અમને જે છે મોટી સજા થશે, ક્યાંક ને ક્યાંક જીવન કેદની સજા પણ થઈ શકે છે, એવો જે ડર હોવો જોઈએ કાયદો અને વ્યવસ્થાને લઈને તે ક્યાંક ન જોવા મળ્યો. અને સરા જાહેર એ ત્રણ આરોપી જે છે તે કેવલની સરા જાહેર હત્યા કરવામાં આવે છે. જ્યારે આ ઘટનાને લઈને અમે વધુ માહિતી લીધી ત્યારે અમને ખ્યાલ આવ્યો કે વર્ષ બે હજાર અઢારમાં જ આજે રેખાબેનનો પુત્ર છે, કેવલ નામનો જે પુત્ર છે, તેને બે હજાર અઢારમાં કરસનભાઈ નામના એક વ્યક્તિની હત્યા કરી હતી અને તેને લઈને હાઈકોર્ટ દ્વારા જે છે તે એવો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો કે આ જીવન ટીપ જે છે તે આપવામાં આવી હતી. જો કે જામીન ઉપર આ કેવલ નામનો જે પુત્ર છે તે છૂટી ચૂક્યો હતો, પરંતુ મોતને બદલે મોત, હત્યાને બદલે હત્યાને વિચારસરણી રાખીને જે કેવલ નામનો જે એ યુવક છે જેને કરશનભાઈની હત્યા કરી હતી, તો તે બદલાની ભાવના રાખીને કરશનભાઈના ભાઈ અર્જુનભાઈએ એ કેવલ નામનો જે ડીવાયએસપી રેખા રેખાબેનનો પુત્ર છે તેની સરા જાહેર હત્યા કરી નાખી. એટલે કે આ સમગ્ર ઘટનામાં આપણે જોઈ શકીએ છીએ કે એક બદલાની ભાવનાને કારણે ત્રીસ વર્ષના એક યુવકની સરા જાહેર હત્યા કરવામાં આવી અને આપશો જોઈને આપણને થાય કે ખરેખર એક માં જ્યારે પોતાના ત્રીસ વર્ષના જુવાન દીકરાને આવી રીતે જેની સરા જાહેર હત્યા થઈ જાય છે એ દ્રશ્ય જુએ છે, એ દ્રશ્ય જોવું કેટલા હદ સુધી કઠિન બની જતું હોય છે. તો પહેલા આપણે એ દ્રશ્યો જોઈ લઈએ. રેખાબેન જે ચોધાર આંસુએ રડી રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો અમે તમને સમગ્ર ઘટનાની વાત કરી કે આ જે હત્યા કરવામાં આવી છે સરા જાહેર કેવલ નામના જે યુવકની હત્યા કરવામાં આવી છે તેની પાછળ ચોક્કસથી એક બદલાની ભાવના હતી, કારણ કે કેવલે પણ વર્ષ બે હજાર અઢારમાં જે કરસનભાઈ નામના વ્યક્તિ છે તેની પણ સરા જાહેર હત્યા કરી હતી. તે સમય દરમિયાન સાત લોકો, જેમાં આ કેવલ નામના યુવકનો સમાવેશ થતો હતો, અને સાત લોકોએ મળીને એ કરશનભાઈની હત્યા કરી અને આજે વર્ષ બે હજાર પચીસમાં તેમના કરશનભાઈના ભાઈ અર્જુનભાઈએ જૂની અદાવત રાખીને બદલો બદલો રાખવાની ભાવના સાથે એ કેવલની સરા જાહેર હત્યા કરી નાખી અને એ વખતે એ પણ વિચાર ન આવ્યો કેવલની હત્યા કરી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે આગળ આ ઘટનામાં શું થાય છે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.